રામ રામ ખેડૂત મિત્રો, મારું નામ છે દિલીપ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ શ્રીરામ પેસ્ટીસાઇડ્સ મહુવા ઉપર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે આજે આપણે વાત કરવાની છે ગુવારના બિયારણ વિશે કે આપણે ગુવારની ખેતી કરવી છે તો ગુવારનું બિયારણ આપણે કયું પસંદ કરવું. હવે આપણે વાત કરીએ કે વાવેતરની અંદર થોડી પદ્ધતિ વિશે અને એમાં રાખવાના થતા અંતર વિશે. તો સૌપ્રથમ તો ગુવારની જે વાવણી છે એ તમારે અત્યારે મકર સંક્રાંતિ પછી જ્યારે ઠંડી ઓછી થાય પછી તમારે વાવણી કરવાની રહેશે, એટલે કે પંદર જાન્યુઆરીથી પછીનો જે ગાળો છે અને જ્યારે ઠંડીનો પીરિયડ ઓછો થઈ જાય એ સમય પછી તમારે ગુવારની વાવેતર કરવાનું રહેશે. કારણ કે અતિશય ઠંડી પડતી હોય, જ્યારે વીસ ડિગ્રી કરતાં નીચું તાપમાન જતું હોય, એના અંદર ઉગાવાના પ્રશ્ન આવી શકે છે અને કદાચ માનો ઉગી જાય તો એનો ગ્રોથ થવાનો પણ પ્રશ્ન આવી શકે. એટલે કે છોડવો ઉગી તો ગયો પણ એ ઠોઠડાઈ જાય, એની વૃદ્ધિ વિકાસ ન થાય. તો વાવણીના સમય વિશે મેં તમને થોડી માહિતી આપી દીધી. હવે એનું જે આપણે વાવેતરની પદ્ધતિ વિશે વાત કરીએ તો ખાસ કરીને ગુવારનું જે વાવેતર છે એ ક્યારા પદ્ધતિમાં મોટા ભાગે વાવેતર થતું હોય, એટલે એક ક્યારાની અંદર ચાર લાઈન ગુવારની કરવાની થતી હોય છે. અને એમાં ખાસ કરી અને જે વચ્ચેનો ગાળો ગુવારમાં રહેતો હોય તો એ થોડો તમારે વધારે રાખવો, કારણ કે ગુવારમાં આપણે વારંવાર શીંગો તોડવા, એને ખાતર નાખવા, એમાં કોઈ દવા છાંટવા માટે આપણે અંદર જવું હોય તો ક્યારામાં જે વચ્ચેનો ગાળો આવે મિનિમમ તમારે બે ફૂટની આજુબાજુનો રાખવાનો. એટલે એના અંદર તમારે જે હાલવા ચાલવાની અંદર તમને થોડું સુટેબલ રહે, થોડું સારું રહે. હવે વાત કરીએ કે એમાં આપણે બિયારણ ખાસ કરીને કયું પસંદ કરવું. આપણો જે મેઇન ટોપિક છે એ છે બિયારણની પસંદગી. તો બિયારણ જે આપણે પસંદ કરવાનું છે એના અંદર અલગ અલગ વેરાયટીઓ આપણી પાસે હાજર છે. એની થોડી તમને ખાસિયતો વિશે વાત કરી દઉં કે જેથી કરી અને તમને બિયારણ પસંદ કરવામાં સરળતા રહે. તો સૌપ્રથમ વાત કરીએ તો એ છે સ્વાતિ બીજનું સ્વાતિ બસો બાવીસ પ્લસ વેરાયટી. આ તમે જોઈ શકો છો સ્વાતિ બીજ ડીવીએસનું સ્વાતિ બસો બાવીસ. આ ગુવારની અંદર ખૂબ જ પ્રચલિત અને સારામાં સારી એક નંબર ઉપર અત્યારે માર્કેટની અંદર વેચાતી વેરાયટી છે સ્વાતિ બસો બાવીસ પ્લસ. બધાયથી વધારેમાં વધારે જો ગુવાર વેચાતો હોય તો એ સ્વાતિ બસો બાવીસ પ્લસનો વેચાય છે. હવે વાત કરીએ કે એમાં જે કંપનીએ નવી વેરાયટી લોન્ચ કરી છે એ છે સ્વાતિ બસો બાવીસ પ્લસ ગોલ્ડ, એટલે કે આને બસો બાવીસ ગોલ્ડ પણ કહે છે. આ જે બસો બાવીસ છે એમાં થોડા સુધારા વધારા કરી અને કંપનીએ નવી વેરાયટી બસો બાવીસ ગોલ્ડ લોન્ચ કરી છે. તો આ વેરાયટી પણ ખૂબ સારી છે, આનું પણ તમે વાવેતર કરી શકો. અને પછીની આપણે વાત કરીએ તો એ પણ ખૂબ જ પ્રચલિત જૂની અને જાણીતી વેરાયટી એ છે ગુવાર નીલમ એકાવન. આ તમે જોઈ શકો છો, ગુજરાત ફાર્મ સીડની આવશે ગુવાર નીલમ એકાવન. આજે કંપનીએ સિમ્બોલ પણ મારીને આપ્યો છે કે ભાઈ ઓરિજિનલ ગુવાર નીલમ એકાવન વર્ષોથી પ્રખ્યાત છે અને માર્કેટમાં ખૂબ સારું એવું નામ ધરાવે છે નીલમ એકાવન. હવે વાત કરીએ તો આ છે નિધિ સીડ્સનો એકસો પાંચ વેરાયટી, નિધિ એકસો પાંચ. આ બધા જે ગુવાર મેં તમને વેરાયટીઓ બતાવી એ બધી જ વેરાયટીઓ આપણે તેલિયા ગુવાર તરીકે ઓળખીએ છીએ. તેલિયો ગુવાર આને કહેવાય છે, જેની જે સિંગ છે એ ચળકાટવાળી હોય છે, એને આપણે તેલિયો ગુવાર તરીકે ઓળખીએ છીએ. હવે આપણે વાત કરીએ તો એક વેરાયટી છે એ શ્રીનાથજી સીડ્સની છે. આ તમે જોઈ શકો છો ગુવાર બિયારણ નૂતન પાંચસો પંચાવન. આ તમે જોઈ શકો છો. આ જે ગુવાર છે ને આની ખાસિયતની થોડી વાત કરું તો આ ગુવારની જે સ્કીન આવશે, ટૂંકમાં જે છાલ આવે છે ગુવારની, એ ખરબચડી આવશે, એટલે આને ખરહટ ગુવાર તરીકે ઓળખવામાં આવે છે. ભૂખરો ગુવાર તરીકે પણ આને ઓળખવામાં આવે છે. એટલે આની થોડી ખાસિયત એ છે કે જે તેલિયો ગુવાર છે એના કરતા થોડું ટેમ્પરેચર આ વધારે ખમી શકે છે, ગરમીને થોડી વધારે સહન કરી શકે છે અને માર્કેટની અંદર વ્યવસ્થિત ભાવ પણ આના સારા એવા તમને મળતા હોય છે. અને સ્વીટનેસની વાત કરીએ તો આની સ્વીટનેસ પણ ખૂબ સરસ હોય, એટલે કે ગળહટો ગુવાર થતો હોય છે. હવે એક અગત્યની વેરાયટી ગુવારની અંદર કે છેલ્લા પાંચ વર્ષથી હું એ વેરાયટી વેચું છું અને ખૂબ જ સારો પ્રતિભાવ આપણને જે વેરાયટીની અંદર મળ્યો છે એ વેરાયટી છે ન્યૂ જીન્સ કંપનીની આવશે. આ તમે જોઈ શકો છો, ન્યૂ જીન્સ ક્વોલિટી સીડ્સ, અને વેરાયટીનું નામ છે નિત્યા મંગળા. નિત્યા મંગળા આ વેરાયટીનું નામ છે. આનું જે પેકિંગ છે એ પાંચસો ગ્રામનો ડબ્બો આવશે, પતરાનો ડબ્બો, પાંચસો ગ્રામનો ડબ્બા પેકિંગમાં ગુવાર આવે છે. અને આ ગુવારની ખાસિયતની વાત કરીએ તો છેલ્લા પાંચ વર્ષના જે મારા અનુભવ છે એના ઉપર હું તમને વાત કરી શકું કે આ ગુવારની જે શીંગ છે એ લાંબી છે, પ્લસ શીંગ પતલી છે, પતલી અને લાંબી શીંગ છે અને સ્વીટનેસ ખૂબ સરસ છે. જ્યારે આનું શાક કરીને ખાવામાં આવે તો આ વધારેમાં વધારે ગળપણવાળું શાક હોય છે, એટલે આ આપણને ગોઠે ખાવાની અંદર સારામાં સારો મીઠો આપણને લાગે. અને જે શીંગની જે ક્વોલિટી છે એ તમે અત્યારે ચિત્રની અંદર તમે જોઈ શકો છો. જે શીંગની ક્વોલિટી છે એ શીંગની ક્વોલિટી એક નંબર આવશે. બીજી આની ખાસિયતની વાત કરીએ તો જે અત્યારે તમે ચિત્રમાં જોઈ રહ્યા છો આ પ્રમાણે ગુવાર જે છે લુમખાની અંદર લાગે, એટલે કે એકદમ ઝુમખા બબે ચાર ચાર પાંચ પાંચ સિંગના ઝુમખાની અંદર લાગે. અને અત્યારે જે તમે આ ફોટો જોઈ રહ્યા છો આના અંદર જે એની ખાસિયત છે એ છે કે ગુવાર જે છે એ હાવ નીચે થડ પાસેથી શરૂ થઈ જાય, એટલે કે જ્યારે છોડ નાનો હોય ત્યારથી જ એનું પ્રોડક્શન શરૂ થઈ જાય છે. અને સિંગની ક્વોલિટી એકદમ સરસ છે, ઉતારવામાં ખૂબ સરસ છે, તોડવાની અંદર સારો પડે છે, સારામાં સારો તમને આનો બજાર ભાવ તમને ઉત્તમ મળે છે. તો મંગળા ગુવાર ખાસ કરી અને દરેક ખેડૂતને હું વાપરવાની ભલામણ કરું છું, કારણ કે છેલ્લા ચાર પાંચ વર્ષના જે મારા અનુભવ છે, કારણ કે આ જે ગુવારનું બી જેટલા જેટલા ખેડૂતોને મેં અત્યાર સુધી આપ્યું છે તમામ ખેડૂતોનો મને અત્યાર સુધી સારામાં સારો રિસ્પોન્સ મળ્યો છે. એણે સામે આવીને આપણને કીધું છે કે દિલીપભાઈ, જે તમે મને ગુવારનું બિયારણ ભલામણ કરી હતી એ ગુવારનું બિયારણ મેં વાવ્યું છે અને મને ખૂબ જ એ વેરાયટી ગમી છે, એનો ખૂબ જ સારો મને રિસ્પોન્સ મળે છે કે જ્યારે હું માર્કેટમાં આ વસ્તુ લઈને જાઉં છું વેચવા માટે તો એના મને સારામાં સારા ભાવ પણ મળે છે અને રિપીટ કસ્ટમર પણ મને એના મળે છે. તો ખાસ કરીને ખેડૂત મિત્રો, જો તમારે ગુવારની જ ખેતી કરવી હોય અને તમે ગુવારની ખેતી કરવાનું પ્લાનિંગ કરી રહ્યા હોય તો તમારે નિત્યા મંગળા વેરાયટી ગુવારની ખાસ વાવજો, કારણ કે આનો મારો પાંચ વર્ષનો સારામાં સારો બેસ્ટ અનુભવ મને રહ્યો છે નિત્યા મંગળા વેરાયટીનો. તો ગુવારની જ્યારે વાત કરવાની આવે તો એક જ વેરાયટી કે ગુવારનું જે ડબ્બામાં બિયારણ આવે છે, પતરાનો ડબ્બો, એ જ લેવાનો છે, ન્યૂ જીન્સ કંપનીનો નિત્યા મંગળા. એટલે એમાં બીજો કોઈ સવાલ કરવાનો નથી આવતો, કારણ કે ગુવારની અંદર આપણે જેટલી ખાસિયતોની જરૂરિયાત હોય છે એ તમામ ખાસિયત આ ગુવારના બિયારણની અંદર તમને જોવા મળશે. અત્યારે જે તમે આ બધા ફોટા જોઈ રહ્યા છો, અલગ અલગ ફોટા, એ તમામ ફોટા નિત્યા મંગળાના ફિલ્ડના ફોટા છે, ખેતર ઉપરના ફોટા છે. એ તમે જોઈ રહ્યા છો કે જેથી કરી અને તમને વેરાયટી વિશે થોડી માહિતી મળી શકે અને વેરાયટી કેવી છે એનો તમે અંદાજ લગાવી શકો. તો આજે મેં તમને ગુવારના બિયારણ વિશે સારી એવી વિસ્તૃત માહિતી આપી છે. આશા રાખું છું કે તમને મારી માહિતી ગમી હશે. વિડીયોને એક તમે લાઈક કરી દો અને વિડીયોને ફોરવર્ડ કરો, અને હજુ સુધી જો તમે આપણી ચેનલમાં નવા છો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો શ્રીરામ પેસ્ટિસાઇડને સબસ્ક્રાઈબ કરી લેવા નમ્ર વિનંતી છે. એ સાથે જ મને રજા આપશો. જય જવાન, જય કિસાન.